જેમ જેમ ચાટ્યા ને એમ એમ ભગવાનનો ક્રોધ શાંત થઈ ગયો. અને પછી ભગવાને કીધું, પ્રહલાદ, તારી ભક્તિથી બહુ રાજી થયો. ભગવાન પોછે કબૂલ કરે છો, મારે આવવામાં મોડું તો નથી થઈ ગયું ને? ત્યારે પ્રહલાદ કહે છે, સારું થયું ભગવાન તમે મોડા આવ્યા, જો તમે વહેલા આવ્યા હોત ને તો તમારી લીલાનો આવી અનુભૂતિ અમને થાત નહીં. પૂજ્ય ડોંગરે બાપાના શબ્દ, લાઈફમાં ભગવાન જેટલા મોડા આવશે ને એટલું તમારું કામ સારું થશે. એટલે પેલા દુઃખ સહન કરવાનું ખૂબ કરો, ખૂબ કરો, અને પછી એમ થઈ જાય ને બસ હવે ભગવાન કસોટી બોલ, હવે તારું જરૂર છે, અને ત્યારે બાય હાટ બોલાવો એટલે ભગવાન આવે જ. આ ભગવાનનો નિયમ છે. પણ પેલા થાકી જવું પડે હો. આપણી તકલીફ એક જ છે, બે માળા કરીને ભગવાન જોઈ છે, કોઈ દિવસ ન મળે. બે યમુનાષ્ટક કરીને યમુનાજી એમ ન મળે. આપણા વડીલો ગુજરી ગયા યમુનાષ્ટક કરી કરીને. ગઈકાલે જ મેં કીધું હતું કેવી રીતના પાઠ કરવા, કેવી રીતના માળા કરવી, એ બધા જ નિયમો આપણે ત્યાં છે. જ્યારે ભગવાનની સેવા કરો ત્યારે નિર્દોષ ભાવથી, મારી સામે ઠાકોરજી છે એ નાનામથા બાળક સ્વરૂપ છે, એને હું સ્નાન કરાવું ત્યારે જેમ મારા બાળકને સ્નાન કરાવું એવી જ રીતના આને સ્નાન કરાવું. હળવે હાથે અંગો ચોળી,
લાડ લડાવું.
ઘણા તમ ટીપી નાખે ભગવાનને. ભગવાન કે ક્યાં તારા હાથમાં આવ્યો હવારમાં પોરમાં. આવા હોય મિતાબેન ઘણા. અમે આ મહાપુરુષોના દર્શન કર્યા છે. દહીસરમાં એક જગ્યાએ ઘણા વર્ષો પહેલા અમારા ભાઈ કીધું ગણપતિ બાપાની મૂર્તિ લાવો, તો બેન મૂર્તિ લેવા ગયા તો રાડ ફાટી ગઈ. તો એ અંદર ગયા કે મહારાજ ગરોળી છે અંદર. ક્યારે સ્નાન કરે? તો કે ગયા ચોથે, એટલે એક વર્ષ પહેલા. એટલે આવા મહાપુરુષો છે હો. પ્લીઝ લિસન, સાંભળજો. એ તમારા ઘરે ઠાકોરજી છે ને, વાસ્તવમાં તમારા ઘરનો એક મેમ્બર છે. તમારા ઘરે જે પરમાત્મા છે, જે વિગ્રહ છે, એની નિત્ય સેવા કરો. આપણે એવું જ કરીએ છીએ, સન્ડે ટુ સન્ડે, સન્ડે નવરા હોય ને, એવું ક્યારેય નહીં કરતા વાલા, પ્લીઝ. ઓછી સેવા, એટલા માટે જ આજની કથા મેં કીધું બહુ ઓછી સેવા રાખો, બહુ ગણપતિ બાપા ભેગા ન કરો, બહુ માતાજીઓ ભેગા ન કરો, એક એક ભગવાન રાખો. પણ સેવા કરાય ને ઈમાનદારીથી સેવા કરો. અને મારી વાત માફ કરજો, અંદર ખાને તો તમને ગમતી જ હશે કે નહીં, વાત સાચી જ છે. કારણ કે 20-20 ભગવાન મંદિરમાં પડ્યા હોય, સેવા કરતા કેટલો ટાઈમ લાગે? 2 કલાક થાય. અને આપણી પાસે ટાઈમ છે, આપણા છોકરાઓ પાસે હશે 2 કલાકનો ટાઈમ? અડધી કલાક નહીં હોય ત્યારે એની પાસે ઓછી સેવા આપો, ઓછી સેવા આપો ને કે બેટા આ સેવા કરતો, આપણી પાસે એકદમ 5 ભગવાન જ છે, બસ સેવા કરજે. તો એ સેવા કરવાની બહુ મજા આવે. અને બહુ ઈમાનદારીથી કહું છું, સેવામાં ભાવ જોતો હોય તો હંમેશા માટે હું તો એ પણ બહુ જાડા જાડા પુસ્તકો ઘરમાં ન રાખવા, પછી વાંચવાનું મન, પુસ્તક જોઈને ઘણા તો ડરી જાય, આ ક્યારે પૂરું થાય.
એની કરતા નાની નાની પુસ્તક વાંચો અને પછી જો તમારો ગ્રોથ થાય. મને વ્યક્તિ અમને આદત મોટા ગ્રોથ, પણ આપણી તકલીફ એ છે પહેલેથી મોટું અવડું મોટું લઈ આવીએ, પછી વાંચવાનું 2 દી વચાય, પછી જય સિયારામ. આવું ક્યારેય નહીં. ધર્મ જગત કહે છે જે કરો એ પૂરેપૂરું ઈમાનદારીથી કરો. અહીંયા કથા છે, પ્રહલાદજી મહારાજે ભગવાનને કીધું, ભગવાન મારે કશું નથી જોતું. પણ ભગવાને આશીર્વાદ આપ્યા. પ્રહલાદને કીધું, પ્રહલાદ હું આશીર્વાદ આપું છું કે હવે તમારા વંશમાં હું કોઈને મારીશ નહીં, ભલે ગમે એવું તોફાન કરે પણ હું કોઈને નહીં મારીશ. એટલે પ્રહલાદના દીકરા થયા વિરોચન, શિવજીના ભગત હતા, તોફાન કરતા હતા પણ ઠાકુરજીએ માર્યા નથી. એ વિરોચનના દીકરા થયા બલિરાજા, હમણાં જ કથા આવશે. બહુ તોફાન કરતા હતા પણ ભગવાને માર્યા નથી. અને બલિરાજાના દીકરા થયા બાણાસુર. ઓખારણ આવે ને આપણે ત્યાં ચૈત્ર મહિનામાં, એ ઓખારણમાં બાણાસુરની કથા ભાગવતમાં પણ છે. એને 1000 હાથ હતા, શિવજીના ભગત હતા, પણ ભગવાન એને માર્યા નથી. કેમ? તો કે પ્રહલાદના દીકરાના દીકરાના દીકરા છે. કેવી સરસ મજાની કથા છે. પછી તો પ્રહલાદને ગાદી ઉપર બેસાડી અને રાજ્યાભિષેક કર્યો છે અને ભગવાન પછી અંતર્ધ્યાન થયા. આ કથા છે, આ કથાનું ચરિત્રનું નામ છે પ્રહલાદ ચરિત્ર, જે ચરિત્રની અંદર ભગવાન નરસિંહ અવતાર ધારણ કર્યો હતો. એકવાર જય જયકાર કરો, બોલો શ્રી નરસિંહ ભગવાન કી શ્રી પ્રહલાદજી મહારાજ કી.
જય, જય.